કેરા કાઢીને ભાઈ એવા ગરમી થઈ ગઈ, તડકો હે એટલે પૂગીને ભાઈ નો છડે એવું થોડું બને ભાઈ. ઓહો, આશી પેલા ભાઈ ઘણું બધું આવી ગયું આમ જો ઠેઠ. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો આપણે જવાનું છે ભાઈ બાજરીની સાર વાઢવા, કારણ કે ભાઈ લણી નાખી છે, આપણે વાઢવાની છે, ઠેસર પણ આવે છે. તો જઈએ, નકર તડકો થઈ જાય સવાર સવારમાં. દાંતરડું બાતરડું લઈને ટોપે બેરીને કમ્પ્લીટ થઈ ગયા છે, તો જઈએ. ને હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો જઈએ અને શરૂઆત કરીએ પાછા. તો મિત્રો આવી ગયા છે આપણી સારે. જો તમે મારા પાછળ તમને દેખાતી છે, આપણે વાઢવાની છે. અને એની ઓલી બાજુ આપણે બા બાજરીના સા ડુંડા ભેગા કર્યા છે, કારણ કે એના પણ આજે આપણે ઠેસર આવવાનું છે. તો મારા મારા પપ્પાએ સારું કરી દીધું છે સવારનું, એ વહી હતા ભાઈ. અમે ત્યાં ઢગલો છે બાજરીના ડુંડાનો. તો શરૂઆત કરીએ, હવે વાઢવાની છે આપણે. તો ભાઈ એક એક કેરા કાઢ્યા છે આપણે, અને ગરમી ફૂલ ગજબની થઈ ગઈ છે, તો પાણી પીઆવી. તો ભાઈ શરૂઆત કરીએ હવે પાછા એક એક કેરા કાઢીને ભાઈ એવા ગરમી થઈ ગઈ, તડકો હે ફૂલ. ભાઈ તડકો થઈ ગયો છે ફૂલ. બે બે કેરા કાઢીને આપણે ભેગા છીએ ઘરે, કારણ કે ભાઈ તડકો થઈ ગયો છે, ગરમી એટલી થાય છે. તો બે બે કેરા કાઢી નાખ્યા છે, હવે બે કેરા બાકી છે, એ હાંજના આપણે આવીને વાઢી જાવું. ઘરે જતા પેલા ભાઈ આપણે હે ને નાળિયેર આવી ગયા, નાળિયેર બાળિયેર પી નાખી.
યુટ્યુબમાં આવો છો, ધ્યાન રાખજો, નકર ટાયર ટ્યુબમાં આવી જાવ એમ મકા.
હા, અને નકાભાઈ ને સડાવ્યા ભાઈ નાળિયેર આપણે.
એમ તો વીરા ગાડીનો ઉતારો હતો ને કે ટર્ન લીધો ઈ કે ટર્ન.
અડધે દાદા ભાઈ શું કહે કે હવે કે સડા હે નહીં મારથી, એટલે પૂગીને ભાઈ નો સડે એવું થોડું બને ભાઈ. એક એક ટ્રાય મારી એક
ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા. વૈયા દે ને વૈયા.
જો રિવર્સ ગાડી હોય ભાઈ, હવે નહીં સડી શકે. હવે ભાઈ અમાર નાળિયેરની અત્યારે શું કહે કે
ઈચ્છા હતી ને પૂરી નો થઈ એવું.
નકાભાઈએ કઈ નો.
ઓલા.
તો મિત્રો ભાઈ નકાભાઈ તો કઈ નાળિયેર સડ્યા નહીં ભાઈ. હવે ઘેરે જઈને આપણે પાણી પી નાખીએ. નકાભાઈ નાળિયેર પીવાની મારી ઈચ્છા હતી પણ કાંઈ પૂરી થઈ નહીં, તડકો લાગી ગયો તો. તો હવે ભાઈ ઘરે જઈને પાણી પી નાખી ગોળાનું, એટલે નાળિયેર પાણી થઈ જાય એવું લાગશે આપણને. નકાભાઈ નહીં ગયા? નકાભાઈ એક સરસ મજાનો અવાજ કાઢે હો ભાઈ, બંને કાઢો તો ભાઈ, કોઈ કેવો અવાજ આવે અમારે જોવો છે ને.
કેમ તમને અવાજ આ હેનો લાગ્યો એ આપણને કોમેન્ટમાં જણાવજો, કારણ કે ભાઈ એને અવાજ કાઢતા બહુ મસ્ત આવડે. એ પાછો ગલોડિયા રેકો જ અવાજ આવે. ચાર કૂતરા ભેગા કરી નાખ્યા હતા ભાઈ. હજી બોલાય તો ભાઈ. તો હાલો ભાઈ, હવે ભાઈ એ જાય છે ભાઈ નીણ વાટવા. આપણે ભાઈ ઘરે આવી ગયા છીએ, પાણી બાણી પી નાખી. તો ભાઈ આવી ગયું છે મસ્તનું તરબૂચ, લેવા ગયા હતા. તો તમે તરબૂચ ખાઈ નાખી, કેવું છે જોઈ. તો મિત્રો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. વાગી ગયા છે દોઢથી પોણા બે સમય થઈ ગયો છે. મારા બાએ મૂકી છે ચા, અને ભાઈ ઠેસરવાળા પણ આવે છે, તો ચા પીને પછી આપણે જઈ. બાજરી કાઢવાની છે આપણી, અને થોડીક વાઢવાની બાકી છે. બે કેરા છે, બાજરી કાઢી નાખી અને પહાણના બે કેરા છે એ આપણે વાઢી નાખી. ચા પીને પછી જઈ. તો મિત્રો ચા પાકી ગઈ છે, તો ચા પી નાખી આપણે. ચા પીને પછી જવાનું છે આપણે ઠેસરમાં, કારણ કે આવે છે ભાઈ બપોર પછી આવવાનું હતું, પણ આવી ગયું છે. તો મિત્રો ઠેસર આવી ગયું છે અને શરૂઆત કરી દીધી છે આપણે. તો ધાબળિયું ભરાય છે અહીંયા, અહીંયા હાલે છે ઠેસર આપણું. તો મિત્રો કમ્પ્લીટ આપણી બાજરી નીકળી ગઈ છે. જો તમે અહીંયા ઢગલો થયો છે, બહુ કાંઈ જાજી થઈ નથી, તો કમ્પ્લીટ નીકળી ગઈ છે બાજરી. તો ફાઇનલી મિત્રો ભાઈ વાડીએ વહી છે આપણે, બાજરી બાજરી કાઢીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે ભાઈ નાહી નાખી, નાહીને પછી જઈ ભાઈ આપણે જવાનું છે, તો નાહી નાખી પહેલાં. તો ભાઈ નાહીને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. આપણે જવાનું છે ડિયાલ ગામ મેલડી માં ના મંદિરે દર્શન કરવા, તો જઈ, કારણ કે ભાઈ મારે તઈને ભરૂચ જવાનું છે અને મારા પપ્પા જાય છે બાજરી ભરવા, નીકળી ગઈ છે તો ઠેલી લઈને જાય છે, એ ભરવા જાય છે ને આપણે જવાનું છે ડિયાલ મેલડી માં ના મંદિરે, દરિયાકાંઠે આવેલું છે. તો જઈ આવીએ, દર્શન કરી આવીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો જઈ. અને અમારે તો ઢીંગલીઓ બે રમે છે, ઉર્વશિયા, વંશિકા, મારા બા બેઠા છે.
આમ આમ કાકા બતે કાકા હાથ કર કાકા એમ કે હું સાથ કરો, હું સાથ, હું સાથ, હું સાથ કર, હું સાથ કર કાકા.
જો જો જો, હા
આમ આમ કાકા હું સાથ કર. ટાટા એમ નહીં, આમ ટાટા ટાટા કી દે.
હા, ટાટા. આવું નહીં.
ટાટા
હાલો ભાઈ, એને નહીં આવવું કોઈને.
ટાટા કી દે.
ફાઇનલી મિત્રો ભાઈ આપણે પૂગી ગયા છીએ મંદિરે. દરિયો પણ અહીંયા પાસે છે, આપણે ત્યાં પણ જાવ, પેલા દર્શન કરી લઈએ આપણે.
તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે દર્શન કરી લીધા છે. દર્શન કરી દો તમે. અહીંયા મેલડીમાંની બધી આ ધજાઓ ચડાવેલી છે. તો હવે જાય દરિયે, જોઈ આવી કેટલો ભરાણો છે દરિયો, અને નાળિયેર પણ વધારે નાખ્યું છે આપણે. તો ફાઇનલી મિત્રો દરિયે વૈયાવાસી આપણે. જો તમે રત્નેશ્વર મહાદેવ મંદિર જો અહીંયા છે આ રત્નેશ્વર મહાદેવનું મંદિર બાજુમાં જ છે. અહીંથી અહીંયા આ મંદિર છે, આ મેરડીમાનું મંદિર છે અહીંયા. અહીંયા છે રત્નેશ્વર મહાદેવ મંદિર. જો આ છે અહીંયા દરિયો ભરાઈ ગયો છે કમ્પ્લીટ. તો ફોટા સિલેક્શન કરીને પછી પછી ભાગી ભાઈ, કારણ કે ભાઈ મોડું થઈ જાય. તો ભાઈ ગજબની વીળું આવે છે હો ભાઈ. હમણાં આગળ બધા વી બહાર ફટાફટ. જોવા તમે, જોઈ લો જોઈ લો. આ ઠેઠ પાણી ઠેઠ અહીંયા ભાઈ ભૂગી ગયું હતું ઠેઠ. અમે ઠેઠ હતા અહીંયા ઠેઠ. વાહ વીળ થઈ હો ભાઈ મોટી. હા આવ્યું. હા જો ઠેઠ આશી પેલા પગે ભૂગી ગયો ભાઈ આપણે. ઓહો, આશી પેલા ભાઈ ઘણું બધું આવી ગયું. આમ જો ઠેઠ ક્યાં ઠેઠ પુગાડી દીધું. ઓહો, આમ તો જો આ હા હા પલાળી દીધા હો. ઠેઠ ક્યાં ઠેઠ પાણી પુગાડી દીધું. તો ભાઈ ફોટા સિલેક્શન થઈ ગયું છે આપણું. હવે નીકળીએ પાછા. ભાઈ દરિયો ભરાય છે ને વીલો પણ ગજબની આવે છે. તો હવે ભાઈ ભાગીએ પાછા ઘરે, કારણ કે ભાઈ આપણે થઈ જાય ભાઈ મોડો. હજી તો અહીંથી પાછું આપણે ઘણું આગું છે. ભાનુભાની આપણે બધા હતા એટલે શૂટિંગ નહોતું કર્યું. ભાનુભા છે ને ભાઈ અમારે સાલું ગાડીએ સુઈ ગયા હતા, જગાડવા પીડા, કારણ કે ભાઈ ઝોલા ખાવા મીણા. સમજો તારે લે. તો ભાઈ ઘરે વૈયાવાસી આપણે ભાગ લઈને બધોય ભાવે તને ભાઈ.
ને ભાવતું તો ભાઈ બબલા લઈને આવ્યા છીએ આપણે. જો તો ભાઈ ઘરે વહી આવ્યા હતા, બબલા ખાઈને કમ્પ્લીટ. આપણે ત્રણ ચાર વર્ષથી બબલું નહોતું ખાધું ઉડ્યું, આ ખાધું, બહુ મજા આવી ગઈ છે. ને આપણે સાંજે ભાઈ ઓફિસે જવાનું છે, તો વાગી ગયા છે પોણા સાત, તો ઓફિસે જવાનો ટાઈમ થઈ જાય. તો હમણાં ખાઈને પછી નીકળીએ પાછા ઓફિસે. તો મિત્રો ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને વાગી ગયા છે સાડા સાત, તો આપણે સમય થઈ જાય હમણાં આગળ ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ખાઈને નીકળીએ પાછા ઓફિસે. તો મિત્રો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ઓફિસે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.